ચુડાસમાએ જણાવ્યું હતું કે ગરીબ કલ્યાણ મેળા થકી સરકારની વિવિધ યોજનાઓના લાભ નાગરિકોને હાથોહાથ પહોંચાડીને ગરીબોના જીવનમાં સૂર્યોદય લાવવાનું કામ થઈ રહ્યું છે. રાજ્યના ગરીબ કલ્યાણ મેળાના 14મા તબક્કા અંતર્ગત જુનાગઢ કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો સાંસદ રાજેશ ચુડાસમા અને જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશ ઠુમ્મરની ઉપસ્થિતિમાં સરદાર પટેલ સભાગૃહ, કૃષિ યુનિવર્સિટી ખાતે યોજવામાં આવ્યો હતો. આ મેળામાં 3941 વ્યક્તિગત લાભાર્થીઓને વિવિધ યોજનાઓ અંતર્ગત રૂપિયા 7.90 કરોડથી વધુની રકમની સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હાજર લાભાર્થીઓને સંબોધતા જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમાએ જણાવ્યું હતું કે ગામડાના લોકોનું જીવન ધોરણ કઈ રીતે સુધરે તેના માટે થઈ અને ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ 2009થી ગુજરાતમાં ગરીબ કલ્યાણ મેળાનો અભિનવ વિચાર આપેલો. તેમની પ્રેરણા અને માર્ગદર્શનમાં રાજ્યમાં યોજાયેલા ગરીબ કલ્યાણ મેળાના માધ્યમથી જરૂરિયાતમંદ લોકોને સહાય લાભ હાથોહાથ પહોંચાડવામાં આવ્યા છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરણાથી આજે જનકલ્યાણનો સેવા યજ્ઞ ચાલી રહ્યો છે અને ગરીબ કલ્યાણ મેળાના માધ્યમથી લાભાર્થીઓને લાભ આપવાની શરૂઆત કરી રહ્યા છે. ત્યારે અહીં જુનાગઢ જિલ્લા ખાતે 3000થી વધારે લાભાર્થીઓને લાભ આપવાનો છે.
ગામડાઓને શહેરની સુવિધાઓ તો આપીશું, પણ સાથે સાથે ગામડાના લોકોનું જીવન ધોરણ કઈ રીતે સુધરે એના માટે થઈ અને ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત કરવામાં આવી અને 2009-10થી આજે આ 14મો તબક્કો શરૂ કરવામાં આવ્યો. આજે રાજ્યના મુખ્યમંત્રી આ ગરીબ કલ્યાણ મેળાના માધ્યમથી લાભાર્થીઓને લાભ આપવાની શરૂઆત કરી રહ્યા છે અને અત્યારે આપણે સૌ જુનાગઢ જિલ્લામાં અને મહાનગરમાં અહીંયા 3000થી પણ વધારે લાભાર્થીઓને આજે લાભ આપવાનો.
જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશ ઠુમ્મરે જિલ્લા વહીવટી તંત્રને અભિનંદન આપતા જણાવ્યું હતું કે સરકારી યોજનાના વ્યક્તિગત લાભાર્થીઓને એક જ સ્થળેથી યોજનાના લાભો પારદર્શી રીતે મળી રહે, તેમને ક્યાંક ધક્કા ખાવા ન પડે તેના શુભ આશયથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના શાસનકાળમાં ગરીબ કલ્યાણ મેળા શરૂ કરાવ્યા હતા. ત્યારે નોંધારાઓનો આધાર એવો ગરીબ કલ્યાણ મેળો સાચા અર્થમાં હાથ ફેલાવવાની નોબત ન આવે તે માટે રાજ્ય સરકારે સામે ચાલીને ઘર આંગણે આવીને સહાય આપી આત્મનિર્ભર બનાવવાની મથામણ આદરી, જેના લીધે આજે લાખો વંચિતો, ગરીબો અને જરૂરિયાતમંદોનો જીવનમાં બદલાવ આવ્યો છે. એટલું જ નહીં, ગરીબો સ્વમાનભેર જીવન વ્યતીત કરે, ક્ષમતાવાન બને, ગરીબોના જિંદગીમાં ઉજાસ લાવવાનું કામ રાજ્ય સરકારે કર્યું છે.
મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ નીચે આજે હમણાં જ સાંસદે કીધું કે આ 14મો ગરીબ કલ્યાણ મેળો છે. આપણે ગૌરવ સાથે કહી શકીએ કે આ દેશ, આ રાજ્યની અંદર 1 કરોડ 66 લાખ જેટલા લાભાર્થીઓને આપણે આ ગરીબ કલ્યાણ મેળા દ્વારા એમની મજબૂતી કરવા માટેનું, એક દરિદ્ર નારાયણની સેવા કરવા માટેનું માધ્યમ આપણે પ્રસ્થાપિત કર્યું.
મારું નામ આજલા ખીમાભાઈ ગોવાભાઈ છે. હું Junagadh જિલ્લાના તાલુકો જિલ્લાનો હું વતની છું અને હું આંબેડકર આવાસ યોજનાનો લાભાર્થી છું. હું અને મારો પરિવાર આ 15-17 વર્ષ સુધી કાચા મકાનમાં રહેતા હતા અને મારી પરિસ્થિતિ નવું મકાન કરવાની નહોતી સર, એટલે માને જે કોઈ આ મારું વરસાદ અને કોઈ એવી બીજી ઋતુમાં જે કાચા મકાનમાં રહેવામાં તકલીફ પડતી હતી તે મને એમાં આંબેડકર આવાસ યોજના વિશે જાણ્યું અને અરજી કરી તો મને સમાજ કલ્યાણ ખાતા તરફથી 1,20,000 રૂપિયાની 3 હપ્તા લેખે સહાય ચૂકવવામાં આવી, જેની મદદથી મેં મારું નવું ઘર બનાવ્યું. હું ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર, હૃદયપૂર્વક શુભકામના પાઠવું છું.
આ મેળામાં મહાનુભાવોના હસ્તે વિવિધ યોજનાના લાભાર્થીઓને સિલાઈ મશીન, ડોક્ટર સવિતાબેન આંતરજ્ઞાતીય લગ્ન સહાય, ડોક્ટર આંબેડકર આવાસ યોજના સહાય, પંડિત દીનદયાળ આવાસ યોજના, વહાલી દીકરી યોજના, માનવ કલ્યાણની વિવિધ યોજનાની સહાય, 100 ચોરસ વારના પ્લોટની સનદ, કૃત્રિમ બીજદાનથી જન્મેલી વાછરડીની પ્રોત્સાહન યોજના હેઠળ નાણાકીય સહાયનો હુકમ વગેરેનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ મેળામાં રાજ્ય અને કેન્દ્ર સરકારની યોજનાઓની માહિતી આપતા વિવિધ સ્ટોલ પણ રાખવામાં આવ્યા હતા. કાર્યક્રમ બાદ મહાનુભાવોએ અહીં વિવિધ સ્ટોલની મુલાકાત લીધી હતી અને સરકારી યોજનાઓના સહાયની વિતરણની કામગીરીની સમીક્ષા કરી હતી અને લાભાર્થીઓને સરકારી યોજનાનો લાભો સરળતાથી મળે તે સુનિશ્ચિત કર્યું હતું. અહીં વિવિધ સ્ટોલ પર લાભાર્થીઓ યોજનાની સહાય માટેના ફોર્મ પણ ભરીને જમા કરાવતા હતા. આ કાર્યક્રમ